હાલ ભારતીય જનતા પાર્ટીનો દબદબો હોય, કોઈ માની ન શકે કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાંથી કોઈ બેઠક પર હાર મેળવી શકે, પરંતુ ઘણી બધી એવી બેઠકો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીને ભીંસ પડી શકે તેમ છે. પણ એક બેઠક કે જ્યાંથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા લડે છે અને તેમને પણ ભીંસ પડે તે પ્રકારનું બટન તેમણે જાતે દબાવ્યું છે. અને ઇતિહાસ ગવાહ છે રાજકોટ લોકસભા બેઠકમાં કે કઈ પ્રકારે આ બટન દબાય ત્યારે કાં તો હિંસા અથવા હાર મળે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકારણમાં બધા દાડા ક્યારે કોઈના સરખા નથી હોતા અને કાઠિયાવાડી ભાષામાં તમને સમજાવું તો રાજકોટ જિલ્લાનું અને સૌરાષ્ટ્ર પ્રાંતનું રાજકારણ સમજવું ખૂબ અઘરું છે, કારણ કે ભૂતકાળમાં રોપાયેલા બીજ ભવિષ્યમાં ઘણી બધી અસર પહોંચાડતા હોય છે અને એવી જ અસરો ભવિષ્યની હજુ પણ સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. જાતિવાદની ચરમસીમા. આ એ પ્રકારનો જાતિવાદ નથી જે જાતિવાદને તમે સાંભળ્યો હશે, વાંચ્યો હશે કે વિચારતા હશો. આ જાતિવાદ અલગ પ્રકારનો છે અને તેના બીજ એંસીના દાયકામાં રોપાયા હતા. એંસીના દાયકામાં જે બીજ રોપાયા તે હિંસક હતા. બાદમાં હિંસાના સ્થાને રાજકારણ આવ્યું, રાજકારણ પૈસાના જોરે આવ્યું અને બાદમાં રાજકારણની દશા અને દિશા બદલાઈ. પરંતુ વર્ષ બે હજાર નવમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કિરણ પટેલને હાર ભાળવી પડી હતી કે જેઓ બિલિયનરની વ્યાખ્યામાં એટલે કે પૈસાદારની વ્યાખ્યામાં આવતા, પાટીદાર સમાજમાંથી આવતા, વિશાળ પાટીદાર સમુદાયના મત ધરાવતી લોકસભા બેઠક પરથી કુંવરજી બાવળિયા કે જે કોળી સમાજમાંથી આવે છે તેમણે હરાવી દીધા. કિરણ પટેલ માટે નરેન્દ્ર મોદી પ્રચાર કરતા હતા. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સહિતના નેતાઓએ આ બેઠકને બચાવવા માટે હવાત્યા માર્યા હતા. રીતસરના ચૂંટણી પ્રચારમાં પૈસા વેરાયા હતા તેવું પણ કહેવાય છે. છતાં કિરણ પટેલ ન બચ્યા, એટલે કે હારી ગયા. અને હવે પરસોત્તમ રૂપાલા આજ ભૂલ કરવા જઈ રહ્યા છે. શું ભૂલ હતી કિરણ પટેલની અને કઈ ભૂલ કરી છે પરસોત્તમ રૂપાલાએ તેની વાત કરીએ તો તેમણે કિરણ પટેલ વર્ષ બે હજાર નવમાં જ્યારે કુંવરજી બાવળિયા સામે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે તેમણે પોતાના જ સમુદાયના બે હિસ્સા કરી નાખે તે પ્રકારનું વિવાદિત નિવેદન આપ્યું અને એ નિવેદન બાદ પાટીદાર સમાજમાંથી એક ચોક્કસ હિસ્સો કિરણ પટેલથી નારાજ થાય છે અને ધૂળ ચટાવે છે, ચૂંટણીની હાર અપાવે છે. ટૂંકમાં હવે પરસોત્તમ રૂપાલાની સામ્યતા જોઈએ તો કિરણ પટેલની માફક તેમણે ક્ષત્રિયનું એક નિવેદન આપ્યું, જે નિવેદનને લઈ હાલ વિવાદ ચાલે છે અને વિવાદિત નિવેદન બાદ તેમણે પાતળા થઈ માફી માંગી છે. પરંતુ ક્ષત્રિય સમાજના યુવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો કે જે ખરેખર જમીની સ્તર પર કામ કરે છે તેઓ અસંતુષ્ટ છે. ભલે એવું બતાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય કે દિગ્ગજો સંતુષ્ટ છે, પરંતુ મુખ્ય જમીની સ્તરના કાર્યકર્તાઓ, આગેવાનો અને જમીન પર કામ કરી રહેલા ક્ષત્રિયો પરસોત્તમ રૂપાલાથી આજે પણ નારાજ છે. એ એટલી જ વાસ્તવિકતા છે, કારણ કે વોટ્સએપ ગ્રુપમાં અને સોશિયલ મીડિયામાં તમે જુઓ તો ખ્યાલ આવે કે કઈ પ્રકારની ધૃણા તેઓ વ્યક્ત કરી રહ્યા છે રૂપાલા માટે. પરંતુ શુદ્ધ કાઠિયાવાડીમાં કહું તો આ ડેલી ખોટી પકડાઈ ગઈ પરસોત્તમ રૂપાલાથી. કિરણ પટેલે બટન દબાવ્યું હતું જાતિવાદનું અને તેઓ હાર્યા, અને હવે પરસોત્તમ રૂપાલાએ બટન દબાવ્યું છે ક્ષત્રિયોનું વિવાદિત નિવેદન આપી અને મેં કહ્યું એમાં ડેલી ખોટી પકડાઈ ગઈ, કારણ કે ભૂતકાળમાં જવું પડશે. વર્ષ ઓગણીસો એંસીથી આપણે જોઈએ તો એંસીના દાયકામાં સૌરાષ્ટ્રના રાજકારણમાં ખાસ કરી બે ચોક્કસ જાતિઓ વચ્ચે એક રમખાણો થઈ હોય એ પ્રકારે હિંસા વક્રી હતી અને એ રાજકીય હિંસા હતી. જાતિગત સમીકરણોના નામે ખેલાયેલા રાજકારણનું પાપ હતું કે હિંસા થઈ, ધારાસભ્યોની હત્યા થઈ, ગુજરાત રાજ્યના ધારાસભ્યોની સાથે મંત્રીની પણ હત્યા થઈ અને આ કોઈ નાની સૂની વાત નહોતી. હિંસાની શરૂઆત ઓગણીસો એંસીના દાયકાથી શરૂ થાય છે. એંસીના દાયકાની હિંસામાં જો મૂળમાં જઈએ તો ભાવનગર જિલ્લા તરફ જવું પડે. એક ચોક્કસ જાતિના ત્રણ લોકોની હત્યા થાય છે. બાદમાં મૃતક પક્ષના જે સમાજના લોકો છે તેમને વળતો બદલો લેવા માટે અગિયાર હત્યા કરી હતી તેવું ઇતિહાસમાં આરોપિત થયું છે. અને આરોપ બાદ સમાજની અંદર વર્ગ વિગ્રહ જેવી સ્થિતિ પેદા કરી અને માનવ સભ્યતા માટે આ શર્મજનક કિસ્સો હતો, કારણ કે જાતિના આધારે આપણે હજુ પણ ચૂંટણીઓ લડી રહ્યા હતા. એંસીનો દાયકો ગયો. એંસીના દાયકામાં શું શું થયું તો વિધાનસભાની ચૂંટણીઓને સમજવી પડશે. જામનગરના કાલાવડમાં ધારાસભ્ય ભીમજીભાઈ પટેલની હત્યા થાય છે. ઓગણીસો નેવ્યાસીમાં આરોગ્ય મંત્રી વલ્લભ પટેલની પડધરીના હડમતિયામાં હત્યા થાય છે. ઓગણીસો અઠ્યાસીમાં એટલે કે વલ્લભભાઈની પહેલાં ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં પોપટભાઈ લાખાભાઈ સોરઠિયા એટલે કે પોપટ લાખા સોરઠિયાની હત્યા થાય છે, જેને પણ આજે પાટીદાર સમાજ યાદ રાખે છે. દરેક ચૂંટણીમાં પોપટ લાખા સોરઠિયાની હત્યાનો મુદ્દો પણ ક્યાંક ને ક્યાંક નીચે ગણગણાટ ફેલાવતો હોય છે. ત્યારે ગોંડલ, ટંકારા અને કાલાવડ બેઠકના ધારાસભ્યોની હત્યા બાદ એક ઉદય થાય છે પાટીદાર નેતા કેશુભાઈ પટેલનો, અને કેશુભાઈ પટેલના ઉદય બાદ શું થયું એ તમે જાણો છો. રાજકોટ લોકસભા બેઠકની જો વાત કરીએ તો વર્ષ ઓગણીસો એંસીમાં રામજી માવાણી કે જેઓ કોંગ્રેસમાંથી જીત્યા, બાદમાં તેમના પત્ની ઓગણીસો ચોર્યાસીમાં રમાબેન માવાણી બેઠક કોંગ્રેસમાંથી જીતી અને કોંગ્રેસમાં હાથમાં રાખવામાં સફળ થયા. બાદમાં ઓગણીસો નેવ્યાસીમાં વેકરિયા શિવલાલ આવે છે ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટણી લડે છે. ઓગણીસો છન્નુંથી બે હજાર ચાર સુધી વલ્લભ કથિરિયા ભાજપને ચૂંટાડતા રહે છે. વર્ષ બે હજાર નવમાં મેં કહ્યું એ વાક્ય, એ ઘટના ઘટે છે જેમાં કિરણ પટેલની લડાઈ એટલે કે ચૂંટણીનો જંગ હતો કુંવરજી બાવળિયા સામે. વર્ષ બે હજાર નવના લોકસભાના ચૂંટણીમાં કોઈ માનવા તૈયાર ના હોય તેવું વાતાવરણ હતું કે કિરણ પટેલ હારે. સામ દામ દંડભેદ તમામ પ્રકારથી સજ્જ કિરણ પટેલની ભૂંડી હાર થઈ કુંવરજી બાવળિયા સામે. કુંવરજી બાવળિયાનો ઉદય થયો. કોળી સમાજમાંથી આવતા હતા, સર્વ સમાજે મત આપ્યા અને કુંવરજી બાવળિયાને જીતાવ્યા, કારણ કે કિરણ પટેલને એક વિવાદિત નિવેદન નડી ગયું અને એ નિવેદન પોતાના જ સમાજ એટલે કે પટેલ સમાજના બે ટુકડા કરે એ પ્રકારનું હતું અને ખરેખર મતદાનમાં એ બે ટુકડા જોવા મળ્યા અને ભાજપનો કારમો પરાજય વર્ષ બે હજાર નવમાં થયો. ખેર બે હજાર ચૌદમાં મોહન કુંડારિયા આવ્યા અને કુંવરજીભાઈને ફરી તેમને હરાવી દીધા અને કુંવરજી બાવળિયા કોંગ્રેસમાંથી ચૂંટણી હારે છે. હાલ કુંવરજી બાવળિયા ભારતીય જનતા પાર્ટીમાં છે, એ પણ યાદ રાખો. ત્યારબાદ ફરી મોહન કુંડારિયા ચૂંટાય છે અને લલિત કગથરા કોંગ્રેસની ટિકિટ લાવે છે અને તેઓ હારે છે. ટૂંકમાં કોંગ્રેસના ઉમેદવાર લલિત કગથરા ફરી મોહન કુંડારિયા સામે ચૂંટણી હારે છે. આ રાજકીય ઇતિહાસની વચ્ચે હવે તમારે સમજવાનું છે કે હાલના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે બટન દબાવ્યું છે એ કયું દબાવ્યું છે, કારણ કે કિરણ પટેલને પાટીદાર સમાજ બાબતની ટિપ્પણીના કારણે ચૂંટણીમાં કારમો પરાજય મળ્યો હતો અને હાલમાં ક્ષત્રિય સમાજ માટે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે વિવાદિત નિવેદન છે અને તેને લઈ ક્ષત્રિયો ગિન્નાયેલા છે, રોષે ભરાયેલા છે, આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ચાહે તેમણે માફી અને સમાધાનની વાત કરી છે, પરંતુ આ મેં ભૂતકાળ બતાવ્યો કે આ બે પ્રકારના બટન છે. એક બટન મતનું તમને હરાવી દે છે, બીજું બટન મતમાં હરાવવાની સાથે હિંસા તરફ પણ રાજકારણને ભૂતકાળમાં દોરી ગયું છે. આપણે લોકસભાની ચૂંટણીમાં એ ખ્યાલ રાખવાનો છે કે શુદ્ધ બુદ્ધિથી વિચારો, નેતાઓના ભાષણમાં, કથિત નિવેદનોમાં તે જે બોલે છે તે બોલે છે, આપણે એમાં નહીં પડી, એની ખરાઈ કરી, ઇતિહાસમાં ડોક્યા કરી અને આપણા દેશની લોકસભાની ચૂંટણીને ખૂબ જ સરસ રીતે, સુદૃઢ રીતે અને અહિંસક રીતે પૂર્ણ કરીએ, આપણો મત આપીએ, આપણા અધિકારને આપણે અદા કરીએ. આપણી ફરજ પણ છે, કારણ કે આપણે ભારતવાસીઓ, આપણું ભારત છે, આપણા માટે ચલાવવાની છે સરકારને, આપણે ચૂંટીને મોકલવાના છે ઉમેદવારને. શુદ્ધ બુદ્ધિથી વિચારતા રહેજો. રાજનેતાઓ ખાડે નાખશે આપણને, આપણા બાળકોને, જો તેમની વાતોથી આવી ભરમાઈ ગયા અને કોઈ વિવાદમાં ફસાઈ ગયા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.